આટલો પકડવા માટે 250 માણસનો સ્ટાફ છે, પણ અમને પાવર આપવા માટે ત્રણ જ માણસ છે.
ગઈકાલે સાવરકુંડલાના વીજપડી ગામના જે ખેડૂતો છે તેમણે રાત્રિના સમયે જ pgvcl કચેરીનો ઘેરાવ કર્યો હતો અને આ સ્થળે જ્યારે તે લોકો પહોંચ્યા ત્યારે ત્યાં જે અધિકારીઓ હતા એ અધિકારીઓ સામે આ ખેડૂતોએ ખૂબ જ કટાક્ષપૂર્ણ શબ્દોમાં પોતાની રજૂઆતો જે છે એ કરી હતી. અને ખેડૂતોની આ જે રજૂઆતો છે એ વ્યાજબી પણ હતી, કારણ કે તેમનું કહેવું છે કે આજથી લગભગ 8 મહિના પહેલા તેમણે આ અંગે રજૂઆત કરી હતી, છતાં પણ આ અંગે કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. એટલે અંતે રોષે ભરાયેલા ખેડૂતોએ રાત્રે જ pgvcl કચેરીનો ઘેરાવ કર્યો હતો અને અધિકારીઓ સામે આકરા શબ્દોમાં રજૂઆતો કરી હતી. શું છે સમગ્ર વિગત જાણીએ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. સાવરકુંડલાના વીજપડી pgvcl કચેરીએ ખેડૂતોએ ગઈકાલે રાત્રે હલ્લાબોલ કરી દીધું હતું. વીજપડીના ગાંડલા ફીડરના જે ખેડૂતો છે એ રાત્રિના સમયે જ pgvcl કચેરીએ પહોંચ્યા હતા અને ત્યાં રામધૂન બોલાવી હતી. અધિકારી જેવા કચેરીએ પહોંચ્યા કે ત્યાં અધિકારીનું કટાક્ષપૂર્ણ સ્વાગત પણ કર્યું હતું અને રાત્રિના વીજ પાવરથી આ ખેડૂતો પરેશાન થયા છે, એટલે 50 જેટલા ખેડૂતો કચેરીએ પહોંચ્યા હતા અને ત્યાં પહોંચીને તેમણે હલ્લાબોલ કર્યું હતું. ખેડૂતો જ્યારે કચેરીએ પહોંચ્યા ત્યાં રામધૂન બોલાવી અને ત્યારબાદ અધિકારી આવતા જ એમનું જે કટાક્ષપૂર્ણ રીતે સ્વાગત કરવામાં આવ્યું ને ત્યારબાદ જે રજૂઆતો કરવામાં આવી એ સમગ્ર જે બનાવ હતો તેના પર એક નજર કરીએ.
મજાક તો ખેડૂતોની થાય છે સાહેબ.
હા, પણ તમે એમ નથી કહેતો, લાઈનમેન એક હોય, બરોબર?
અત્યારે
Okay done, okay done
મારી વાત સાંભળો.
હા,
મોટભાઈ, ઓકે સાહેબ, ઓકે ઓકે.
એક લાઈનમેન હોય છે, બે સ્ટાફ છે,
એક લાઇનમેન, બે ઓકે ડન, ત્રણ જણા.
બે સ્ટાફ છે, એક એપ્રેન્ટિસ હોય.
કેટલા? ઓકે, કેટલા જ્યોતિગ્રામના ગામ છે? કેટલા?
હવે જો અત્યારે આપણા 32 ફીડર છે, બરોબર?
32 ફીડર છે.
બોલો.
ઓકે ડન સર, 52 ગામ છે.
52 ગામ છે, એમાં 21
પછી
મિત્ર, એક મિનિટ જો મિત્ર,
રાજુલાના છે,
ઓકે, સમજો સાહેબ, સમજો સાહેબ, મારી વાત તમારું નથી, આ પહેલા અમારું સાંભળો.
21 ગામ અમારા
બધું
આમ જી
રાજુલાના છે.
મિત્ર, બધું જે હોય આપણે જો એક વસ્તુ સમજી, જે પ્રશ્નો છે એ પ્રશ્નો હલ કરવા માટે આપણે બધા છે.
જી જી, બોલો. જી સાહેબ, બિલકુલ બિલકુલ સાહેબ.
કેટલા દિવસ થયા સાહેબ આ રજૂઆત
Okay okay done done,
ના ના ના,
અમારી પાસે?
okay sir.
એક જ મિનિટ, એક જ મિનિટ સાહેબ, સાહેબ ને સાંભળો. હા બોલો સાહેબ, પેલા એ વાત કરી લ્યો.
હા ભાઈ.
બોલો બોલો. હા સાંભળો.
જે આપણે કોઈ ઓલું એ
ના
જી
નથી કરવાનું, આપણે
ના,
સાહેબ, બરાબર.
એકબીજાને સહકારથી કરશું તો જ આપણે પ્રશ્નો હલ કરી શકીએ.
સહકારથી સાહેબ 1-2 વર્ષ થઈ ગયું.
મારી વસ્તુ તમે સમજો ના, આપણે જો તમે આમ જશો કે અમે આમ જશો તો આપણે કઈ પ્રશ્ન નથી,
ઓકે સાહેબ, અમે તમારી હારે જ છીએ. બોલો. ના થાય એ બે હાથથી તાળી પડે, એકથી નહીં પડે. બોલો બોલો.
બરાબર? સાચી વાત. જો તમારી ઈચ્છા તો મને તો અત્યારે ફોન આવ્યો એટલો તો સાહેબ દેખાય.
જી જી જી,
એમ નહીં, તમારે સ્ટાફ
એવું નથી સાહેબ.
ઓકે ઓકે
ઘટતો હોય તો તમારે ઉપર કઈ એમ નહીં, તમારે સ્ટાફ ઘટતો હોય સાહેબ તો ઉપર તમારે ઉપર નથી આપતા એનું
ઓકે ડન સાહેબ. તમે હું
રજૂઆત કરો.
તો
કે 24 સાહેબ કેટલા? 52 ગામ, 52 ગામ, 30 ફીડર.
32 ફીડર.
32.
તમારી પાસે એક એ લાઈન અને બે
લાઈન
લાઈન. અત્યારે નાઇટમાં
અત્યારે લાઈનમેન છે બે. હા,
નાઇટમાં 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 ત્રણ જણાનો સ્ટાફ છે. જ્યોતિગ્રામ દર કલાકે ભાઈ ભમરમાં જ્યોતિગ્રામમાં ટ્રીપિંગ રાતે કેટલા આવે?
હા, આખા દીમાં
ત્રણ ટ્રીપિંગ થી ચાર ટ્રીપિંગ આવે.
રાતે 3 થી 4 આવે.
ઓકે સાહેબ,
ના ના,
આપે આપે.
આપે છે. ઓકે, હાલો, ઓકે, ડન.
બમરમાં
આગળની વાત છે કે જો એ માણસ છે ને એ જ્યોતિગ્રામ હોય તો ખેતીવાડીમાં જશે.
જ્યોતિર્ગ્રામમાં જવું તો જ્યોતિર્ગ્રામમાં જવું પડે.
ઓકે, કારણ કે ગઈકાલની વાત હતી, અમારું ફીડર હું એમની પાસે કરાવતો હતો, આંબરડી ગયું, એ લોકો ત્યાં જતા રહેતા હતા, પણ મેં બળજબરીથી એમની પાસે કામ પૂરું કરાવ્યું.
હમ આમાં ખ્યાલ. હા, જ્યોતિગ્રામ
ઓકે, હું એમ કહું છું કે એ લોકો માનસિક રીતે તંગ થઈ જાય છે. ત્રણ માણસોને તમે એના પર એટલું મૂકો તો હું એમ કહું છું કે થોડાક દિવસ પહેલા તમે મોટી જબર ટીમ લઈને આવ્યા હતા. કેટલા જણાની ટીમ હતી સાહેબ?
ચેકિંગ માટે.
એક મિનિટ, કેટલા જણાની સાહેબ ટીમ હતી? ગામડે આવ્યા હતા જી
આપણે સુરેન્દ્રનગર થી આવી હતી.
તો બાદ એ તો ડ્રાઈવ.
જો. ઓકે ઓકે, પણ સાહેબ કેટલા જણાની ટીમ?
જે આવી હોય
ઓકે સાહેબ, કેટલા જણાની ટીમ હતી?
ડ્રાઈવ, હા, એ તો કેટલા 10 10, હા, 10.
40 ગાડી હતી, મેં ગણી હતી, 40 ગાડી હતી સાહેબ. 40 ગાડીની અંદર એક ગાડીની અંદર 5 વ્યક્તિ બેઠા હતા, એટલે 250 જણા થયા છે.
4 પંચા ને 20 એટલે 200 જણા.
તમારી પાસે અમારી ઘરે કાટલો પકડવા માટે 250 માણસનો સ્ટાફ છે, પણ અમને પાવર આપવા માટે ત્રણ જ માણસ છે.
ત્રણ જ માણસ.
હાલો, સમજી લીધું. તમારી પાસે મારી ઘરે મારું હું બિલ નથી ભરી શકતો મળશે સાહેબ, તો તમારે લાઈન ઉતારવા માટે 10 માણસો છે એક ગામ માટે, તમારે સર્વિસ માટે એક માણસ નથી. સમજો ભાઈ, આપણી પાસે જીએબી જ્યારે ચાલતી હતી, જીએબી હતી ત્યારે આપણું એક ગામ હતું.
હા,
આપણું એક ગામમાં એક હેલ્પર હતા.
હેલ્પર
હેલ્પર મારા ઘરે લાઇટનો છેડો તૂટી ગયો તો બાંધવા આવતા હતા.
બાંધવા આવતો
એ હેલ્પર આપને હેલ્પ કરતા હતા, કોઈ બળજબરીથી ગાટલો પકડીને પૈસા લેવા નથી આવતા.
નહીં.
એ આપણા ઘરે હેલ્પ કરવા આવતા હતા. આ લોકો હું આવે છે બળજબરી કરવા, સર્વિસ માટે નહીં,
બળજબરી.
નહીં.
સર્વિસ માટે નહીં. સર્વિસ માટે કહે તો હું કે
માણસો
પણ સાહેબ, એક મહિનાથી વરસાદ નથી, એક મહિનાથી વરસાદ નથી, બરોબર છે?
માણસો એ અમારું કામ નથી. ઓકે ઓકે, હવે અમારું અત્યારની કટોકટી સમજો. એક મિનિટ ભાઈ, એક મિનિટ.
હા,
અમે સાહેબ આ કાગળ તમને ગુજરાતી વાંચતા આવડતું જ હોય ને, તમે વાંચો સાહેબ. આ તમને મેં કઈ તારીખે આપ્યું? 23/1/2025 ના રોજ તમારા સાહેબ કાર્યપાલક ઇજનેર સાહેબે મને જવાબ લખ્યો. તમે વાંચો, આમાં લખ્યું છે કે અમે તમને એક મહિનાની અંદર તમારું ફીડર અલગ કરી આપશું સાહેબ. આજની તારીખ કેટલી છે સાહેબ? આજે અમને તો ખેડૂતોને ખબર ન હોય તારીખ કઈ છે.
5.
ના, 5 તારીખ છે, 5 ઓગસ્ટ. ઓ સાહેબ, તો મને લાગે છે કે 8 મહિના થઈ ગયા છે ને.
હજી નવરા થાય તે કરે ને.
હા યાર, એ સમજાઈ ગયું.
એની પાસે ત્રણ જ માણસ છે.
ત્રણ જણાથી થોડી થાય છે કાકા.
હા, ત્રણ જણા છે.
ખેડૂતોનો આક્ષેપ છે કે વીજપડી નીચે આવતા ગાંડલા, ભમ્મર, ચીખલી અને ભાક્ષી ગામના ખેડૂતો જે છે એ આ કારણે પરેશાન છે. ગાંડલા ફીડર જે છે એ વારંવાર બંધ થઈ જાય છે. વરસાદ ખેંચાતા પાક બળી જવાની પણ ભીતિ છે. એટલા માટે આ બધી સમસ્યાઓને લઈને ખેડૂતો પરેશાન હતા અને અંતે તેઓ PGVCL કચેરીએ આ રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. હવે જોવું રહ્યું કે આ 8 મહિનાના સમયગાળામાં PGVCL જે કામગીરી નથી કરી એ હવે કેટલા સમયગાળામાં પૂરી કરીને દેખાડે છે. આ વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.